નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ કે પોલીસ કોન્સ્ટેબલના કોલ લેટરની ઓફિશિયલી જાહેરાત થઈ ગઈ છે, કઈ તારીખ આવી છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી નિહાળવા વિનંતી અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે વિડીયોની ચર્ચા કરીએ. પોલીસ કોન્સ્ટેબલના કોલ લેટરની ઓફિશિયલી જાહેરાત કઈ તારીખની જાહેરાત થઈ તે જોઈ detail. G P R B L R D call letter, L R D પરીક્ષાના કોલ લેટર તારીખ સાત છ બે હજાર પચીસના રોજ બપોરે એક કલાકે ઓજાસ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. વિદ્યાર્થી મિત્રો, આની ઓફિશિયલી આપણે જોઈ તો કે Gujarat Police Recruitment Board officially છે ટ્વીટ, તેના વિશે જોઈ. લોકરક્ષક કેડરની તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ યોજાનાર લેખિત પરીક્ષાના કોલ લેટર તારીખ સાત છ બે હજાર પચીસના રોજ તેર કલાકે, એટલે કે એક વાગે Ojas Gujarat dot government dot in ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના લેખિત પરીક્ષાના કોલ લેટર સાત તારીખથી બપોરે એક વાગ્યેથી ડાઉનલોડ કરી શકાશે.